Subscribe now and press the bell icon. Never miss an update.
તાક તાક થૈયા થૈયા તાક થઈ. વાડી વગડો ખેતર ગામ, વાડી વગડો ખેતર ગામ,
ગામમાં આવી એક નિશાળ,
ચિંટુ એમાં ભણવા જાય.
ભણી ગણીને જ્ઞાની થાય ભાઈ, ભણી ગણીને જ્ઞાની થાય.
તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક થઈ.
રંગલા, રંગલા, તને કેમ ઉધરસ ચડી?
ખબર નહીં રંગલી, પણ તને કઈ થાય છે?
હા, મને અચાનક આંખો વળવા લાગી.
મને જોરદાર ઉધરસ આવે તો ખબર નહીં.
એ રંગલા, રંગલા, સાયરન નો અવાજ લાગે છે, પણ આ સાયરન વાગી છે નહીં.
રંગલી, મને લાગે છે કે કદાચ તો છે ને આ સાહેબ.
ઓ રંગલાભાઈ, રંગલાભાઈ,
હા,
શું થયું મનિયા?
ઓ રંગલીબેન, રંગલીબેન, આ ગામમાં કારખાનું છે ને, ત્યાં ગેસ લીક થયો છે અને ગામ લોકો હંધાય ગામ છોડીને ભાગી રહ્યા છે.
હા હા,
આજે તમારી ભવાઈ ભવાઈ જોવે ને કોઈ નહીં આવે. હાડો તમે ભાગો હવે.
એ પણ એ મન્યા, એ અલ્યા, એ એ રંગલી, હું કહું છું, એ બંસી કાકા હેડો જલ્દી કહું છું, દોડો, પેલે ગામમાં ગેસ લીક છે, હેડ દોડ કે જલ્દી કહું છું, દોડ.
પણ મને કહેતો તો. હવે શું કરીશું રંગલા? હેડો ને હવે, તમે હેડો ને જલ્દી.
આહાહાહા, વહાલા પ્રેક્ષક મિત્રો, હંધાઈ ગોઠવાઈ ગયા છે ને? આજે આ રંગલો તમને એક નવો જ વેશ બતાવશે, તો સાંભળો.
પણ રંગલાભાઈ, તમારી રંગલી ક્યાં છે?
એ શ્યામભાઈ, ના ના, રંગલો નહીં ચાલે.
અરે કઉ છું, રંગલી વિના તો વેશ અધૂરો છે.
હા, એ વાત તમારી હાચી હો ભાઈ. જેમ સ્ત્રી વિના પુરુષ અધૂરો છે, એમ રંગલી વિના આ રંગલો અને આખી એ bhavai અધૂરી છે. પણ ભાઈ, વાત જાણે એમ છે ને કે મારી રંગલી તૈયાર થાય છે અને રંગલીને તૈયાર થવામાં વાર તો લાગે જ ને. પણ તમે હંધાએ ધીરજ ધરજો, હમણાં મારી રંગલીને બોલાવું છું, હમણાં આવશે. એ રંગલી, ઓ મારી વાલી રંગલી, આ દર્શક મિત્રો તારી વાટ જુએ છે, કહું છું જલ્દી આવ.
એ આવી રંગલા.
તાક તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક થઈ. સીધી સાદી વાત સમજો, સીધી સાદી વાત સમજો, સીધી સાદી વાત.
તો થાશે સૌનું સારું રંગલા, થાશે સૌનું સારું.
પાણી પહેલા પાળ બાંધજો, પાણી પહેલા પાળ બાંધજો, પાણી પહેલા પાળ.
સાવચેતીમાં સલામતી ભાઈ, સાવચેતીમાં સલામતી.
તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક થઈ.
તા
આ એ રંગલી, હું શું કહું છું, આ દર્શક મિત્રો આપણી વાતનો મરમ સમજ્યા હશે કે નહીં સમજ્યા હોય?
હા, શું કે છે? એ રંગલા, એ બધું તો આપણે આપણા દર્શક મિત્રોને જ પૂછવું પડે.
હા, એ વાત તારી હાચી હો. લો, આપણે એમને જ પૂછી લઈએ. તો મિત્રો, તમારા ઘરની કે ગામની આજુબાજુ જો કોઈ મિલ, કારખાના કે કેમિકલની ફેક્ટરી હોય
હા, અને જેમાં રસાયણનું ઉત્પાદન થતું હોય,
અને એમાંથી ઝેરી ગેસ વસૂટતો હોય,
હા, અને એમાંય જ્વલનશીલ પ્રવાહી વહેતો હોય.
જો આવું બધું થતું હોય ને, તો તમારે ઘણી બધી વાતો જાણવાની જરૂર છે. હા
હા, પણ રંગલા, આ પ્રેક્ષકોને એમ નહીં થતું હોય કે એનું કારણ શું?
હા, થતું તો હશે જ ને.
હા
પણ હાલ ને આપણે એ સવાલ પ્રેક્ષકોને જ પૂછીએ.
હા હો રંગલા, બુદ્ધિની વાત કરી.
તો પ્રેક્ષકો, જો તમારા ગામની આજુબાજુ આ બધું હોય તો તમારે શું જાણવું જોઈએ એનો આ રહ્યો જવાબ.
જવાબ.
જુઓ ભાઈઓ, આજે હું તમારી સાથે એક અગત્યની વાત કરવા આવ્યો છું.
અને અગત્યની વાત મુજબ આપણું ગામ, આપણા રહેઠાણની આસપાસ ઘણા બધા ઔદ્યોગિક એકમોની શરૂઆત થઈ ગઈ છે અને જેના કારણે ઘણા બધા ઔદ્યોગિક અકસ્માતો થવાની સંભાવના પણ શરૂ થઈ ગઈ છે.
વિપુલભાઈ, આપણા ગામ પાસે તો આવા કેટલાય કારખાના છે.
હમ અરે ભાઈ, એ કારખાના, એ ફેક્ટરીની અંદર શું શું થઈ રહ્યું છે, શું બની રહ્યું છે એની જાણકારી છે તમને?
બુડો આપણે હું હે ગમે તે થતું હોય.
ઓફો મનુભાઈ, આ પોતાની બેકાળજી, આટલી બધી બેદરકારી પોતાની જાત માટે? અરે ભાઈ, આપણે જ્યાં રહીએ છીએ એ રહેઠાણની આસપાસ આવેલા ઔદ્યોગિક એકમોમાં શું શું બની રહ્યું છે, શું ઉત્પન્ન થઈ રહ્યું છે એની જાણકારી આપણે મેળવવી જોઈએ.
પણ આ જોણીને આપણે શું કામ?
જો મિત્રો, ફેક્ટરી હોય કે કારખાના, એની અંદર રાસાયણિક પદાર્થો ઉત્પન્ન થવાના અને ઝેરી ગેસ ઉત્પન્ન થાય તેવા પદાર્થો પણ ઉત્પન્ન થવાના, બરાબર છે? અને આના કારણે ઔદ્યોગિક અને રાસાયણિક અકસ્માતો થવાની સંભાવના વધી જાય છે. અને જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય છે મિત્રો, ત્યારે સૌથી પહેલા તો પાણી દ્વારા અને પવન દ્વારા એની આજુબાજુ રહેતા માણસોને નુકસાન થાય છે મિત્રો.
તો અરે ભાઈ,
મારું હારું આ તો વિચાર્યું જ નતું આપણે લ્યા.
મનિયા તો તો ગજબ થઈ જાય હો.
તો હવે તમે લોકો મારી વાત માનો છો ને?
હા હા, માનીએ.
એટલે કે આપણે જ્યાં રહીએ છીએ એ રહેઠાણની આસપાસ આવેલા જે ઔદ્યોગિક એકમો છે એની અંદર શું બની રહ્યું છે, શું ઉત્પન્ન થઈ રહ્યું છે એની જાણકારી આપણે મેળવવી જ જોઈએ દોસ્તો. હમ
વિપુલભાઈ, પણ આપણે આ જાણકારી મેળવવી કઈ રીતે?
<laughs> એમાં તો એવું છે ને, એ કામ મારા એકલાથી થાય એવું નથી હો. એના માટે તમારે બધાએ, એટલે કે આપણે બધાએ ભેગા મળીને જાગૃત થવું પડશે અને આ રસાયણો, આ ઝેરી પદાર્થોની જાણકારી આપણે મેળવવી પડશે. એટલે કે એના ગુણધર્મો, એના પ્રતિરોધકો વિશેની માહિતી આપણે જાતે જ મેળવવી પડશે. અને મિત્રો, તમે લોકો છાપા વાંચો છો? ટીવી જુઓ છો?
અરે ભાઈ,
રેડિયો સાંભળો છો કે નહીં?
ટેમ મળે તો વાંચી લઈએ, જોઈ લઈએ.
કોઈ દિવસ ના જોઈએ એવું છે.
અરે ભાઈ, આ બધા જ પ્રસાર માધ્યમો છે અને આ બધા જ પ્રસાર માધ્યમો ઉપર આ તમામ કેમિકલની જાણકારી અને માહિતી આપણને અવારનવાર મળતી રહેશે. એટલે આપણે આ બધું જાણવું જોઈએ, વાંચવું જોઈએ, જોવું જોઈએ, જેના કારણે આપણે આપણી જાતને આવા અકસ્માતોથી બચાવી શકીએ. સમજ્યા? અને હા, બીજી એક અગત્યની વાત, આપણી સરકાર પણ આવા ઔદ્યોગિક અને રાસાયણિક અકસ્માતોથી થતા નુકસાનથી બચવા માટેના કાર્યક્રમો પણ યોજે છે. તો તમારે લોકોએ ત્યાં જવું જોઈએ, એ કાર્યક્રમોની અંદર ભાગ લેવો જોઈએ અને આ બધી જાણકારી મેળવવી જોઈએ દોસ્તો.
વિપુલભાઈ, તમે કીધું એ બધું જ બરાબર અને જાણકારી તો અમે મેળવી લઈશું, પણ તમે જે જાણો છો એ તમને કહો.
જો, સૌથી પહેલાં તો આપણને એવું લાગે કે અહીંયા અકસ્માત થવાની સંભાવના છે, બરાબર? તો આપણે આપણી જાતને એ જગ્યાએથી સલામત સ્થળે લઈ જવાની જાણકારી સૌથી પહેલાં મેળવી લેવી જોઈએ. અને હા, એ જગ્યાએથી સલામત સ્થળે જવા માટેના રસ્તા એ સરળ અને ટ્રાફિક વગરના હોવા જોઈએ, જેથી આપણે આપણી જાતને એ જગ્યાએ આસાનીથી પહોંચાડી શકીએ. અને બીજી એક વાત અગત્યની, ઘણા બધા રાસાયણિક પદાર્થો એવા હોય છે કે જેને રંગ નથી હોતો, ગંધ નથી હોતી, તો એવા રાસાયણિક પદાર્થો પણ આપણને નુકસાન કરે છે, જેમ કે આંખોમાં બળતરા થવી, ઉલટી થવી, ઉબકા આવવા. તો આવા પદાર્થોની જાણકારી પણ આપણે મેળવી લેવી જોઈએ. અને મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો રાસાયણિક ફેક્ટરીની અંદર કામ પણ કરતા હશે.
હા, એ બધા કરીએ છીએ.
કારખાનામાં જ કામ કરીએ છીએ.
બરાબર છે ને?
કારખાનામાં.
તો જો તમે એવી ફેક્ટરીમાં કામ કરતા હોય તો ત્યારે રાસાયણિક પદાર્થોને એકબીજામાં ક્યારેય ના ભેળવવા જોઈએ. સમજ્યા મારી વાત?
હા હા હા
અને ભૂલથી જો એ રસાયણો જમીન ઉપર ઢોળાઈ જાય તો તમારે એને તરત ને તરત સાફ કરી લેવો જોઈએ.
હા, સમજી ગયો.
અને મિત્રો, જ્યારે પણ તમે કોઈ રસાયણની સાથે કામ કરતા હોય તો બીડી ને સિગરેટ તો ક્યારેય નહીં પીવાના, બરાબર છે? જો આટલી પ્રાથમિક માહિતીની જાણકારી તમે લોકો રાખશો તો આ બધા અકસ્માતોથી તમે તમારી જાતને બચાવી શકશો.
હારું, વિપુલભાઈની વાત તો સાચી છે લ્યા હો.
હા, જો આપણે જોણ્યું હોય તો આપણે બીજાને કહી શકીએ.
હા હો ભાઈ.
તો હવે મારી વાત માનશો ને?
હા હા, માનીશું
હા
હા, માનીશું.
માનીશું.
તો ઔદ્યોગિક અને રાસાયણિક અકસ્માતોથી બચવા સાવચેતીના આટલા પગલાં જરૂર ભરવા.
હા
હમ તો મિત્રો, હવે મારે બીજે જવાનું છે, ઘણું બધું કામકાજ છે.
હા.
હા હા ઓકે.
આજે આટલું બસ, બરાબર છે? તો હું તમારી રજા લઉં.
હા, વાંધો.
હા,
હા હા,
આવજો, રામ
આવજો.
આવજો
રામ.
રામ રામ હો, રામ રામ
વિપુલભાઈ.
આવજો આવજો.
વિપુલભાઈ, આવજો આવજો.
રામ રામ.
વિપુલભાઈ બહુ સારી વાત કહી ગયા હો ખરેખર.
હા, સાચી વાત છે.
આ બધું આ તો ખબર જ નથી આપણને, બોલો.
આપણે હા અમલમાં મૂકવા જેવી વાત છે.
હા, તું પાછો બીડીઓ ના પીતો કારખાનામાં.
હા, તું કારખાનામાં બીજો છૂટવા.
ગ્રામ સેવકની વાત નિરાળી, ગ્રામ સેવકની વાત નિરાળી, ગ્રામ સેવકની વાત.
જાણતા હઈશું તો જાગ જીતીશું, જાણતા હઈશું તો જાગ.
સાવચેતીની સમજ શાણી,
હમ
સાવચેતીની સમજ શાણી ભાઈ, સાવચેતીની સમજ.
ચેતવણીથી ડગ ભરીશું, ચેતવણીથી ડગ. તાક
તાક થૈયા થૈયા તાક થઈ તાક તાક થૈયા.
થઈ થૈયા થૈયા તાક. અલા રંગલા,
બોલ ને મારી વાલી રંગલી.
આ ગ્રામ સેવકે તો ગામ લોકોને બહુ સરસ માહિતી આપી હો રંગલા.
હા, એ વાત તારી સાચી, પણ જે માહિતી આપી છે ને એ કઈ પૂરતી નથી.
હા,
હા,
એટલે?
એટલે એમ કે ખરી માહિતી તો આપણે એ મેળવવાની છે ને પ્રેક્ષક મિત્રોને બતાવવાની છે કે ઔદ્યોગિક અકસ્માત થાય ત્યારે કરવું શું.
હા લે, આવું તો મેં વિચાર્યું જ નહોતું.
તે ક્યાંથી વિચારે? તારો ઉપલો માળ તો ખાલી છે.
જા, હું નહીં બોલું તારી સાથે.
એ રંગલી રંગલી મારી વાલી રંગલી, તું રિહાઈ ના જાય, તને ગોડી ગોડી કહેવાય.
એ
હું તો મજાક કરું છું. પણ હું શું કહું છું, આ જે કઈ વાત કરી એનાથી પ્રેક્ષક મિત્રોને બધી ખબર પડી જાય.
શું? એટલે?
એટલે એના માટે નવા નવા દ્રશ્યો બતાવવા પડે અને સમજાવવા પડે.
હા હો, આ વાત તારી સાચી.
તો મિત્રો, દ્રશ્ય જુઓ અને સમજો.
હા,
ઔદ્યોગિક અકસ્માત થાય એટલે સૌ પ્રથમ સરકારી ખાતામાં, ફાયર બ્રિગેડમાં અને પોલીસને હોનારતની પ્રાથમિક માહિતી પહોંચાડવી.
ગામ લોકોએ ફાયર બ્રિગેડના કામમાં મદદરૂપ થવું તેમજ ગામના જુવાનિયાઓએ ફસાયેલા માણસોને બહાર કાઢી ઈજા પામેલા લોકોને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડવા. સમાચારપત્રો, દૂરદર્શન અને સંચાર માધ્યમોમાં સમયસર સાચી ખબર પહોંચાડવી. ઝેરી અને ટોક્સિક ગેસ લીકેજ થતો હોય તો તેને તપાસવા ચીમનીના ધુમાડા કઈ દિશામાં જાય છે તેનું અવલોકન કરી હવામાં ધૂળ ફેંકી અથવા રૂમાલ કે કપડાના ટુકડાને ફરકાવી પવનની દિશા નક્કી કરી શકાય. જે બાજુનો પવન હોય તેની વિરુદ્ધ દિશા એટલે કે લંબ દિશામાં ઝડપથી સલામત સ્થળે આશ્રય લેવો જોઈએ, જેથી ઝેરી વાયુથી બચીને નીકળી શકાય. ઝેરી ગેસ ગળતર જેવી હોનારતમાં નાકે ભીના રૂમાલનો ટુકડો દાબી ઝડપથી ચાલવું સલામત ભર્યું છે. વધુ પ્રમાણમાં ગેસ દેખાય તો વધુ માણસોને ટ્રેક્ટર કે કોઈ અન્ય વાહનમાં સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવી. હોનારત સમયે જાહેર સ્થળો પર જાહેરાત કરી લોકોને સાવચેતીના પગલાંની જાણકારી આપવી. ગામના યુવાનો અને પ્રતિનિધિઓએ હોનારતમાં અસર પામેલા લોકોને બચાવી નજીકના દવાખાને પહોંચાડવા તેમજ પીવાનું પાણી, ખોરાક, દવાઓ પૂરા પાડવાની કામગીરી શરૂ કરી દેવી. હોનારત સમયે ખાસ ધ્યાન રાખો. ઇલેક્ટ્રિકના સાધનો બંધ કરી દો અને ગેસ ચૂલા બુઝાવી દો. બીડી સિગરેટ ન પીવો. હોનારત સ્થળે બિનજરૂરી વાહનો ન લઈ જાઓ. ઘરના બારી બારણા બંધ કરી ખુલ્લા મેદાન કે અગાસીમાં જાઓ. સામાન કરતાં જીવન કિંમતી છે. સામાનની ચિંતા ન કરો, જાન બચાવો. પ્રાણીઓને સલામત સ્થળે ખસેડો. સાયરન સાંભળો, ટીવી રેડિયો પરની સૂચના સાંભળી તેનો અમલ કરો. અફવાઓ ફેલાવશો નહીં, માનશો નહીં. યાદ રાખો, તમારું, તમારા કુટુંબનું અને ગ્રામ લોકોનું જીવન અને સ્વાસ્થ્ય ખૂબ જ કિંમતી છે. તેથી સાવધાની રાખવાના દરેક ઉપાય આપણે કરવા જોઈએ અને તેની જાણ બીજાઓને પણ કરવી જોઈએ. સાવચેતીમાં સમજણ સાચી, સાવચેતીમાં સમજણ સાચી, સાવચેતીમાં સમજણ.
ચેતો નર સદા સુખી ભાઈ, ચેતો નર સદા સુખી.
આગ લાગે ત્યારે કૂવો ખોદવો, આગ લાગે ત્યારે કૂવો ખોદતો એ તો ખોટી રીત.
આફત સામે પૂર્વ તૈયારી એ છે સાચી રીત ભાઈ, એ છે સાચી રીત.
તાક થૈયા થૈયા.
તા થૈયા થૈયા. રંગલી, રંગલી, આપણને કેવી સરસ મજાની માહિતી મળી નહીં?
હા હા હો રંગલા, આમાંની ઘણી બધી બાબત હું તો જાણતી જ નહોતી.
હા, અને તું નથી જાણતી એ વાત હું જાણતો હતો.
હા હે
કઈ નહીં, કઈ નહીં, કોઈ નહીં, હું તો ખાલી મજાક કરું છું.
હા
બાકી રંગલી, સાચી વાત કહું અને મિત્રો તમને કહું, જ્યારે આવી કોઈ હોનારત થાય છે ને ત્યારે આપણામાંના ઘણા લોકો રઘવાયા થઈને ખાલી ખાલી દોડા દોડ કરે છે.
હા
ટેલિફોન અને સંદેશા વ્યવહારના સાધનો હોય છે એને ખાલી ખાલી રોકી રાખે છે.
હા, સાવ સાચી વાત છે રંગલા, તારી સાવ સાચી વાત છે. એ રંગલા, તને એવું નથી લાગતું કે આ બધાને ખાલી દુર્ઘટના જોવામાં જ રસ હોય?
હા, એ વાત સાચી હો મિત્રો, રંગલીની વાત બિલકુલ સાચી છે.
તો
આપણા ઘણા મિત્રો તો એવા હોય છે ને કે જ્યારે દુર્ઘટના થાય ને ત્યારે જાણે મદારીનો ખેલ ચાલતો હોય ને એમ જઈને ટોળો વળી ઊભા રહે છે.
હમ
ખરેખર એવું ન કરવું જોઈએ. ખરેખર તો આપણે જે માહિતી મેળવી એનો અમલ કરવો જોઈએ અને બીજા લોકો જોડે કરાવવો જોઈએ. નહીં રંગલી?
શું નહીં રંગલી? એટલે તારી દરેક હવા મારે હા કરવાની? ના ના, તને એમ નથી લાગતું કે આ તકેદારીની સલામતી શું ગામ લોકોએ જ કરવાની? કારખાનાના માલિકો, ફેક્ટરીના માલિકોની કોઈ જવાબદારી નહીં એમાં?
ખરી ને, એમની જવાબદારી હોય સો ટકા.
તો હમ
અને એટલે જ રંગલી, સરકારે કર્મચારીઓની નિમણૂક કરી છે અને આવી જે ફેક્ટરીઓ છે, મિલો છે, કારખાના છે, એના માલિકો આ સલામતીના નિયમોનું પાલન કરે છે કે નહીં એના ઉપર બરાબર નજર રાખે છે.
હા હા, માટે જ કારખાનાના માલિકો, તમે પણ આ નિયમોનું પાલન બરાબર કરજો, સમજ્યા?
આ નિયમોનું પાલન બરાબર કરજો, સમજ્યા? ઔદ્યોગિક એકમના માલિકોએ જાનમાલનું નુકસાન રોકવા disaster management પ્લાન તૈયાર કરવો, તાત્કાલિક સારવાર માટેના સાધનો કાર્યક્ષમ હાલતમાં રાખવા, દર છ મહિને ફેક્ટરી માલિકે મોક ડ્રીલ કરાવવું, સંભવિત અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજાગૃતિના અને તાલીમના કાર્યક્રમો કરવા, સલામત આશ્રય સ્થાન પર પહોંચવાના રસ્તાઓની જાળવણી કરવી, આકસ્મિક સંજોગોમાં પાણીનો પુરવઠો મળી રહે તેની વ્યવસ્થા કરવી, ઇમરજન્સી મેડિકલ ટ્રીટમેન્ટ સેન્ટર ઊભા કરવા, સંદેશા વ્યવહારની વૈકલ્પિક પદ્ધતિઓ વિકસાવવી, સલામત આશ્રય સ્થાનનો disaster management પ્લાનમાં સમાવેશ કરવો, હવામાનમાં આકસ્મિક પલટો આવે ત્યારે ઉત્પાદન પ્રક્રિયા સીમિત કરવી અગર તો સ્થગિત કરી દેવી. રંગલી, આ કહું છું એ વાત જાણવા મળી ને કે કારખાનાના માલિકે પણ સાવચેતી માટે કેટ કેટલી તકેદારી રાખવી પડતી હોય છે.
હા હા, પણ રંગલા, તોય અકસ્માત તો થાય છે જ ને.
હા, એ તો થાય જ ને, કારણ કે ગમે તેવી તકેદારી રાખો ને તો એ માણસ માત્ર
ભૂલને પાત્ર.
માણસ ભૂલ કરવાનો જ, પણ રંગલા, આમાં કુદરતી વાતાવરણ અને ઇલેક્ટ્રિકના પાવરનું દબાણ એ પણ ક્યારેક અકસ્માતનું કારણ બને છે કે નહીં?
હા, એ વાત તારી સાચી હો રંગલી.
તો હમ પૂછને.
એ રંગલી, એક સવાલ પૂછું? આ કારખાનામાં આવા જ્યારે અકસ્માત થાય છે ત્યારે સૌથી વધારે ભોગ કોનો લેવાય છે?
હં લો કરો વાત, ગામના પુરુષોનો, પાછા બૈરાઓનો, પાછા છોકરાઓનો, પાછા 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 કોનો વળી?
પસ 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 લે, ગોડી છે ને ભૂલી જઈ. આવી હોનારત થાય ને ત્યારે સૌથી વધુ ભોગ કોનો લેવાય છે ખબર છે?
નથી ખબર.
કારખાનામાં કામ કરતા કામદાર મિત્રોનો.
હા લે, એ તો હું ભૂલી જ ગઈ.
તો પછી રંગલી, હું આવતો તો ને તો ગામના ચોર જવાનિયા વાત કરતા હતા, તે કહેતા હતા.
હં.
અલ્યા રઘુ, તું તો ભણેલો છે લ્યા, તો પછી આ કારખાનાની નોકરી ચમ લીધી?
અરે ભાઈ મનુ, હું વાત કહું તને, આ જમાનામાં ભણેલા ગણેલાને હારી નોકરીઓ કઈ મળે છે? હે, અને સાચું કહું ભાઈઓ, મારે છે ને આ ગામડાને છોડવું જ નહોતું.
એ સાચું ભાઈ, પણ હું તો કંટાળી ગયો છું આ ફેક્ટરીની નોકરીથી.
એટલે ચમ?
અલા ભાઈ જોને, આ વરમાં બે વાર કારખાનામાં કામ કરતા બચ્યો.
તો તું ધ્યાન રાખીને કામ નહીં કરતો હોવ. જો ભાઈ, આપણને જે કામગીરી સોંપવામાં આવી છે ને એમાં જો કારખાનાના નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને કામ કરવામાં આવે ને તો ભાઈ છે ને ક્યારે અકસ્માત જ ના થાય.
એટલે? અલ્યા ભાઈ, કામ એટલે કામ, એમાં નિયમો શાના હોય? હે?
હમ જો ભઈલા, તને જે કામગીરી સોંપવામાં આવી છે ને એમાં ચેકલિસ્ટ આપવામાં આવે છે. આપણે બધા એ ચેકલિસ્ટ વાંચીને પછી મશીન ઉપર કામગીરી શરૂ કરીએ છીએ.
અરે ભાઈ, હું તો કદી ચેકલિસ્ટ વાંચ્યું જ નથી.
ભાઈ ગણપત, આ રઘુ સાચું કે છે, ચેકલિસ્ટ જોઈને જ કોમ થાય.
હમ અને એટલું જ નહીં ભાઈઓ, મશીનમાં ઓઇલ, ગ્રીસ બધું બરાબર છે કે નહીં એની તપાસણી કરીએ છીએ.
હવે હું તો બધું ચકાસણી કરીને જ આગળ વધું છું. ઇલેક્ટ્રિકનો વાયર બી હોય ને તે બી ચકાસણી કરીને જ આગળ વધું છું, શોર્ટ સર્કિટ ન થાય.
બહુ સારી વાત છે ભાઈઓ, બહુ સારી વાત છે. અને ભાઈઓ, આ આફત છે ને કઈ આપણને પૂછીને તો આવવાની નથી, હે?
બોલો.
એટલે ગેસ લીકેજ થવાની શક્યતાવાળી જગ્યાએ છે ને પાણીનો પુરવઠો પહેલેથી જ રાખવો જોઈએ.
એટલે રઘુ, અમારા કારખાનામાં અકસ્માત સમયે બચવા માટે અને રાહત કામગીરી માટે રીતસરની તાલીમ અપાય જ છે.
હા હા અને આબરો ભાઈઓ, દરેક કારખાનામાં જ્યારે આવી તાલીમ શિબિરનું આયોજન થાય ને, હે ને, તો દરેક કામદારોએ શાંતિથી ખંતપૂર્વક આવી તાલીમ શિબિરમાં ભાગ લેવો જોઈએ અને જાણકારી મેળવવી જોઈએ.
અલ્યા આવું કોક ગામમાં થાય તો છે, પણ હું તો કદી ગયો જ નહીં એમાં.
એટલું જ નહીં ભાઈઓ, શેરી નાટકો અને bhavai દ્વારા પણ લોકો અને કામદારોને શિક્ષણ આપવામાં આવે છે.
સાચું છે, આ ગયા મહિને ભવાઈમાં આ જ વાત ચાલતી હતી.
હા ભાઈ, આ અમારા ગામમાં એક બુરથલ કારીગર છે, એ હારો ગમે ત્યારે મશીન ચાલુ કરીને ફરવા ના આવી જાય છે, અને હું જઈને મશીન બંધ કરું ને ત્યારે ભાઈ.
તે એવા લોકોને ફેક્ટરીમાંથી કાઢી મેલો ને.
અને હા, આપણા માલિકો મશીન ચલાવવા માટે પૂરેપૂરી તાલીમ આપે છે ને, તો એ પ્રમાણે વર્તવું તો જોઈએ ને.
હમ જો મિત્રો, નિયમ અનુસાર શિસ્તબદ્ધ રીતે જો સાચી માહિતી મેળવીને દરેક કામદાર જો પોતાનું કામ કરે ને, હે ને, તો ખરેખર અકસ્માતો બહુ ઓછા થઈ જાય.
સારું થયું હો રઘુભાઈ, તમે આ જાણકારી આપીને. હવે હું તમારા નિયમોનું ચોક્કસ પાલન કરીશ.
હા, તો સમજી ગયા ને ભાઈઓ બધા? હે,
હા હા હા
હા હા
સમજી ગયા.
ચાલો ત્યારે હું નીકળું, પાછું મારે કારખાને જવાનું છે.
હા હા,
હા હા
ચાલો ત્યારે આવજો.
હા, રામ રામ. હા હા.
રામ રામ ભાઈઓ.
તાક તાક થૈયા થૈયા તા થઈ, તાક તાક થૈયા થૈયા તા થઈ. સીધી સાદી વાત સમજો, સીધી સાદી વાત સમજો, સીધી સાદી વાત.
તો થાશે સૌનું સારું રંગલા, થાશે સૌનું સારું.
પાણી પહેલા પાળ બાંધજો, પાણી પહેલા પાળ બાંધજો, પાણી પહેલા પાળ.
સાવચેતીમાં સલામતી ભાઈ, સાવચેતીમાં સલામતી. તા
થૈયા થૈયા તા થઈ, તાક તાક થૈયા થૈયા તા થઈ. તો દર્શક મિત્રો, ઔદ્યોગિક અકસ્માત વેળાએ શું સલામતી રાખવી એની હતી આ વાત.
મનમાં સૌ રાખજો ખાસ,
અમલ કરજો સૌ સાથ.
સાવધાનીથી કરજો કાજ.
સલામતીની ચાવી એ જ છે સાવચેતી.
સલામતીની ચાવી એ જ છે સાવચેતી.